સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કર્યો છે. Kshatriya Samajનું આંદોલન કોંગ્રેસ પ્રેરિત હોવાનો તેમણે દાવો કર્યો છે. ભૂતકાળમાં કોંગ્રેસના નાના મોટા હોદ્દેદારો રહી ચૂક્યા છે. સમાજને ગેરમાર્ગે દોરવી રહ્યાનો વિડીયોમાં ઉલ્લેખ પણ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે બ્રિજેશ વાઘેલા, જેમનો આ વિડીયો સામે આવ્યો છે સોશિયલ મીડિયામાં, જેના કારણે ફરી એકવાર ચર્ચાઓ તેજ થઈ છે. Kshatriya Samajનું આંદોલન કોંગ્રેસ પ્રેરિત હોવાનો તેમણે આ દાવો કર્યો છે. જો કે ભૂતકાળમાં કોંગ્રેસના નાના મોટા હોદ્દેદારો તેઓ રહી ચૂક્યા છે. સમાજને ગેરમાર્ગે દોરવી રહ્યાનો વિડીયોમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આપને એ પણ જણાવી દઈએ કે બ્રિજેશ વાઘેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, તેમના દ્વારા આ વિડીયો વાયરલ થયો છે. જો કે આખરે તેમાં શું ઉલ્લેખ છે આ વિડીયોમાં સાંભળીએ.
વાઘેલા છે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. અત્યારે જે આ Kshatriya Samajનું આંદોલન ચાલી રહ્યું છે તે કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે અને આમાં જે કોંગ્રેસના અમુક આ આંદોલનમાં નાના મોટા હોદ્દા ઉપર ભૂતકાળમાં જોવા મળી રહ્યા હતા અને આમાં એવું જોતા લાગે છે કે તેમને ભાજપમાં સ્થાન ન મળ્યું એટલા માટે આ આંદોલન એ સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અને આ ચૂંટણી રાષ્ટ્રહિત માટેની છે, આ ચૂંટણી નરેન્દ્ર મોદી સાહેબની છે. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાહેબ આઈને હરીખમ. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાહેબ આઈને હરીખમ. નમસ્કાર.
તો Kshatriya Samajનું આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે તેવો દાવો કર્યો છે બ્રિજેશ વાઘેલાએ. બ્રિજેશ વાઘેલાનો સોશિયલ મીડિયા પર આ વિડીયો પોસ્ટ થયો છે.